નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં આવેલ માંડવી મુકામે નવમા તબક્કાના કાર્યક્રમ સંજેલી તાલુકાના મામલતદાર શ્રી સાહેબના અધ્યક્ષપણા હેઠળ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલા માંડવી માંડલી ખાતે તાલુકાનો નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંજેલી તાલુકાના શ્રી મામલતદાર શ્રી પટેલ સાહેબ, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી શિલ્પાબેન પટેલ, સંજેલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રમેશભાઈ તાવિયાડ, સંજેલીના એપીએમસી ચેરમેન શ્રી જસુભાઈ બામણિયા, માંડલી ગ્રામ્ય પંચાયત સરપંચ શ્રીમતી કાંતાબેન બામણિયા, તાલુકા સભ્ય શ્રીમતી જશોદાબેન ચંદાણા, નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી લાલસીભાઈ મકવાણા સાહેબ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી મહેશભાઈ બારિયા તેમજ આરોગ્ય ખાતાના કર્મચારીઓ, વન વિભાગના કર્મચારીઓ, વિદ્યુત ઉર્જા બોર્ડ જીબીના કર્મચારીઓ, બંદોબસ્તમાં પોલીસ કર્મચારીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ, ખેતીવાડી શાખાના કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો તેમજ તાલુકા પંચાયતમાંથી ઉપસ્થિત રહેનાર કર્મચારીઓ, ગ્રામજનો, યુવાનો, આગેવાનો, ભાઈઓ બહેનો આ નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સેવા સેતુ કાર્યક્રમ સવારે અગિયાર કલાકે યોજવામાં આવ્યો હતો, જેમાં આવેલા મહેમાનોને દીપ પ્રાગટાવીને વધામણા કરી કુમકુમ ચાંદલાથી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોને શબ્દોથી સ્વાગત બાદ ફુલહાર કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સંચાલન માટે અધ્યક્ષશ્રીની નિમણૂક સંજેલી તાલુકાના શ્રી મામલતદાર સાહેબની અધ્યક્ષપણા હેઠળ કાર્યક્રમની શરૂઆત પહેલા દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. માંડલી આશ્રમ શાળા બાળાઓ સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમમાં પ્રવચનથી નાયબ તાલુકા વિકાસ અધિકારીએ પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર લોકોની માંગણી અને લાગણી અપેક્ષા પૂર્ણ કરવા નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને તમામ સાચા લાભાર્થીને જે તે યોજના તેમજ વિવિધ વિભાગો દ્વારા લાભ સહાયતા મેળવી ખેડૂતો બેરોજગાર પગભર થાય તે સરકારના ધ્યેય સાથે આ દરેક રાજ્યમાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે તેમ જણાવ્યું હતું. તેમજ સંજેલી તાલુકાના શ્રી મામલતદાર પટેલ સાહેબે જણાવ્યું હતું કે સમાજ સુરક્ષા યોજના હેઠળ મળતી સહાયતા તેમજ વૃદ્ધ પેન્શન યોજના, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય યોજના, ગરીબ કુટુંબ સંકટમોચન સહાય યોજના, આયુષ્માન ક્રિયાળ યોજના તેમજ અન્ય સરકાર દ્વારા મળતી વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત શ્રી મામલતદાર સાહેબ તરફથી પ્રેરણા અને લાભદાયી માહિતી આપવામાં આવી હતી. સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર મહેમાનોના હસ્તે સટોલ વિવિધ સ્ટોલ વિવિધ ખાતાના કર્મચારી મારફતે ઊભા કરવામાં આવ્યા હતા, જે સ્ટોલને મહેમાનોના હસ્તે ખુલ્લા મૂકવામાં આવ્યા.
સ્ટોલ નિર્દેશનમાં આરોગ્ય ખાતાના કર્મચારી મારફતે આયુષ્માન ક્રિયા કાર્ડ લાભાર્થીઓને આપવામાં આવ્યા. તલાટી કમ મંત્રી શ્રી મારફતે લાભાર્થીઓને સ્થળ પર આવકના દાખલા આપવામાં આવ્યા હતા. તેમજ વન વિભાગ ખાતેના સ્ટોલ પર વનકર્મીઓ મારફતે સાગ, સીસમ અને ચંદન તેમજ ખેતરના શેડ ફળફળાદીના વૃક્ષારોપણ કરી સિઝન મુજબ બિનઉપયોગી જમીન ઉપયોગમાં લેવા વનકર્મીઓને સમજણ આપવામાં આવી હતી. તેમજ ખેતીવાડી શાખા સ્ટોલ પર ખેતીવાડી શાખાના કર્મચારીઓ જેઓ પ્રાકૃતિક ખેત પદ્ધતિ તેમજ આધુનિક સમય અનુસાર જમીનને બગડે છાણિયું ખાતર વાપરવા જોઈએ તેમ સમજણ આપવામાં આવી હતી. સેવા સેતુ કાર્યક્રમ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા. રોજે રોજ બરોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.